તો હાલો મિત્રો, કેમ છો? તો તમે બધા મજામાં જશો. તો આજે નવો વીડિયો લઈને આવી ગયો છું. તો વીડિયો અંત સુધી જોતા રહેજો. જો તમે મારા વિડીયોમાં નવા છો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો જય માતાજી, જય દ્વારકાધીશ. તો આજે હું શમશાને આવી ગયો છું ઘેટી ગામની અંદર. તો આજે ઘેટી ગામની અંદર આજે આપણે ખૂબ સરસ સેવા ચાલી રહી છે. તો ભવાનાથના પણ તમે દર્શન કરી લો મિત્રો, કારણ કે શમશાનની અંદર આજે એવું કામ ચાલી રહ્યું છે કે ખૂબ સરસ સેવા આપે છે. તો તમે વિડીયોમાં અંત સુધી જોતા રહો કે તમે ભોળાનાથના દર્શન કરી લો. હું તમને આગળ લઈ જાઉં, કારણ કે શું કામ ચાલી રહ્યું છે તો હું તમને જણાવું. કારણ કે આ લાકડા ફરવાનું કામ ચાલી રહ્યું છે. રાતે જો બધા કારીગરો ભાઈઓ નવરા હોય, શેઠિયા નવરા હોય તો અહીંયા ખૂબ સરસ સેવા આપવા આવે છે અને લાકડા પણ ફાડે છે. તો તમે જોઈ શકો છો મિત્રો કે આપણે ઘેટી ગામની અંદર ખૂબ ભાવિક ભક્તો શમશાનની અંદર પણ સેવા બહુ ખૂબ સરસ કરે છે અને લાકડા ફાડે છે. રાત દિવસ મહેનત કરીને પણ શમશાનની અંદર સેવા કરે છે. તો તમે આ સેવા કરો અને સેવાનો લાભ લ્યો. જો તમારી પાસે ટાઈમ ન હોય તો તમારા ભાઈઓ તથા વડીલો જે કોઈ પાસે ટાઈમ હોય તો પાંચ મિનિટ આવવું અને થોડી ઘણી સેવા પણ કરવી મિત્રો. સેવા છે એ મોટું ફળ છે મિત્રો. તો તમે જોઈ શકો મિત્રો કે આ, કારણ કે આ લાકડા ફાડીને પછી ટ્રેક્ટરમાં ભરવામાં આવે છે અને મોટું મશીન પણ લાવ્યા છે, એ પણ હું તમને બતાવું છું. અને આ આપણે કટર મશીનથી લાકડા કાપે છે આ ભાઈ. તો તમે જુઓ કે એ મશીન કેવું છે, આપણે લાકડા કાપવાનું એ પણ તમને બતાવું. જોઈ શકો છો મિત્રો કે આ મશીનથી લાકડો કવડા કવડા લાકડા કાપે છે. તો આ લાકડા કાપવામાં કેટલી મહેનત થાય છે, કારણ કે પહેલાં પૂજા શેઠ લાકડા કાપતા હતા, એ થાકી ગયા તે ઘડીક બેસી ગયા. જો ટ્રેક્ટર ભરવાનું પણ સારું થઈ ગયું છે મિત્રો. તો તમે આવી સેવા તમે જો જોવો કે ઘેટી ગામની અંદર આવી ખૂબ સરસ સેવા ચાલી રહી છે મિત્રો. તો તમે ઘેટી ગામના તમામ ભાઈઓને મારી ખાસ નમ્ર વિનંતી છે, જો તમારી પાસે ટાઈમ હોય તો સેવાનો લાભ લેવા અવશ્ય આવજો અને સેવા કરશો એટલું જ ફળ છે મિત્રો. કારણ કે સેવા જેટલી કરશો એટલું આપણું ગામ છે એટલું સુરક્ષિત છે. કારણ કે જો આ મશીન પણ લાકડા ફાડવાનું લાવ્યા છે મોટું, તો એ પણ તમે જોઈ શકો મિત્રો કઈ રીતના લાકડા ફાડે છે મિત્રો. તો વિડીયોમાં અંત સુધી બને રહી, હું તમને બધી જ માહિતી આપીશ. કારણ કે શમશાનમાં કેટલા ભાવિક ભક્તો આવે છે અને કેટલા લોકો સેવા કરે છે એ હું તમને બધું જ બતાવી. આ મશીન છે લાકડા ફાડવાનું, એ આપણે ઓના વર્ષમાં નવું લીધું છે લાકડા ફાડવા માટે. કારણ કે જો લાકડા જો મિત્રો, તો હું કોઈના નામ લેતો નથી, કારણ કે જો આ લાકડા ફાડવાનું મશીન છે તો એમાં કઈ રીતના લાકડા કાપે છે એ તમે જોઈ શકો છો મિત્રો. કારણ કે હવે તમને શમશાનની અંદર લઈ જાઉં છું, કારણ કે આપણે ટ્રેક્ટર ભરાઈને આવે છે તો એ લાકડા પણ આપણે એ ઠલવીને પછી રૂમમાં ખડકવાના છે, તો એ પણ તમને બતાવું. જો ટ્રેક્ટર આવી ગયું છે તો એ ટ્રેક્ટરને આપણે શમશાનની અંદર પાછું રિવેશ લઈશું, કારણ કે શમશાનની અંદર રિવેશ લાગે એવું નથી, ટ્રેક્ટર આંકવો હોય એવું નથી, તો એને રિવેશ લેવામાં આવે છે મિત્રો. તો તમે જોઈ શકો મિત્રો, કારણ કે આ ટ્રેક્ટર કઈ રીતને અંદર રિવેશ રહેશે તો તમે જોઈ શકો છો મિત્રો. આ શમશાન છે ઘેટી ગામની અંદર શમશાન, તો ટ્રેક્ટર આવી રહ્યું છે રિવેશ મારી. આવા દે ભાઈ, આવા દે, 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 આવા દે. તો ટ્રેક્ટર અંદર આવી ગયું છે. નુકસાની ન થાય ઝાડવાને, વૃક્ષને નુકસાની ન થાય તો જાળવીને કાઢવીને ટ્રેક્ટર અંદર લઈ જવામાં આવે છે, કારણ કે વૃક્ષો પણ બહુ ઝાઝા વાવેલ છે અને ખૂબ સરસ બગીચો હોય એવું અમારું ઘેટી ગામનું શમશાન છે. તો તમને સારો અંદર જઈને બતાવું, કારણ કે ઘેટી ગામનું શમશાન કેવું ખૂબ સરસ સુંદર છે. તમને લાગશે નહીં કે આ શમશાન છે, કારણ કે તમે અંદર જોશો તો એ તમને ખ્યાલ આવશે કે આ તો શમશાન છે. અમથા તમે બેસવા આવો તો તમને એમ લાગે કે હું ગાર્ડનમાં બેઠો છું, કોઈ ચોપાટીમાં બેઠો છું, કારણ કે ખૂબ સરસ અમારા ઘેટી ગામનો સાથ અને સહકારથી આ બધું આયોજન થાય છે. તો જો જોવો મિત્રો, ટ્રેક્ટર ઠલવાય છે, તો સારો આપણે ત્યાં જઈને તમને બતાવું, કારણ કે બધાય કામ કરે છે તો લાકડા ખડકે છે એ પણ તમને બતાવું કઈ રીતના ક્યાં લાકડા ખડકે છે, ક્યાં ઠલવે છે, એ તમ એ પણ તમને આ વિડીયોમાં અંત સુધી બતાવીશ. કે જો બધાય થાકી ગયા છે લાકડા વેવીને, તો પોરો ખાવા બેઠા છે, પાણી બાણી પીને પાછા હમણાં કામે લાગી જશે, કારણ કે લાકડા ખડકવાના છે રૂમમાં, કારણ કે ચોમાસાના લીધે પલળે નહીં એ માટે આ લાકડા ખડકવામાં આવે છે, કારણ કે રૂમની અંદર કારણ કે ભીના હોય તો જગે નહીં ભાઈઓ. તો આ બધા મિત્રો ભાઈ બહેનો બધા ઘેટી ગામના છે, તો અહીંયા આરામ કરવા બેઠા છે, કારણ કે આરામ કરી પાણી બાણી પીને પાછા હમણાં લાકડા ખડકવા જવાનું છે. તો જો ટ્રેક્ટર ઠલવાઈ ગયું છે તો એ લાકડા ક્યાં ગોઠવવાના છે ક્યાં નહીં એ સારું હું તમને બતાવું.
ચાલો મિત્રો, તો આ રૂમમાં લાકડા ખડકવામાં આવે છે, જોઈ શકો મિત્રો, કારણ કે આ લાકડા ખડક્યા છે, કારણ કે દરરોજ થોડા થોડા કાપીને આ રૂમમાં ખડકવામાં આવે છે લાકડા, કારણ કે ચોમાસાના લીધે લાકડા પલળે નહીં અને કોઈ જાતની નુકસાની ન થાય અને કોઈ જાતનો ગોહો ન થાય, કારણ કે ગોહામાં હોય લાકડા એવું તો કાઢવામાં પણ મુશ્કેલ પડે, ફાડવામાં પણ મુશ્કેલ પડે. એટલા માટે ગામ લોકોએ વિચાર કર્યો કે આપણે થોડી થોડી મહેનત કરીને આપણે લાકડા ફાડીને આપણે જો હોય શમશાનમાં આંટો મારી, કારણ કે હું તમને શમશાન પણ બતાવું. જોઈ શકો મિત્રો, આ ખૂબ સરસ મઢુલી બનાવી છે, તો તમે મઢુલી પણ જુઓ, ખૂબ સરસ કાર્ય છે ઘેટી ગામની અંદર. તો જોઈ શકો મિત્રો, કારણ કે ઘેટી ગામની અંદર દયાઓ ભાવનાઓ ભાઈઓ બહુ જ છે, કારણ કે સેવા પણ કરે છે. જો આ શમશાન, તો શમશાનની ચૂલ છે, તો તમે જોઈ શકો મિત્રો, કારણ કે બુધાભાઈ ખૂબ સરસ સેવા આપે. કોઈ પણ જગ્યાએ સેવાનું કામ હોય તો અહીંયા તરત પહોંચી જાય. લાઈવ. ઘણા લોકો એમ કહે છે કે અમારે ક્યાંય જવાની જરૂર નથી, અમારે કોઈ વસ્તુની તાણ નથી, પણ એક દીના સમયે આ જગ્યાએ અવશ્ય આવવું પડશે. તો તમે જોઈ જોજો મિત્રો કે આ જગ્યા કઈ છે કઈ નહીં, એ તમને બતાવી છે. તો તમે કોમેન્ટમાં કહીજો આ જગ્યા કઈ છે. તો જય માતાજી, જય દ્વારકાધીશ.
વાગે એવું છે હેઠે ઓલો કોંગો.
હાલો પકો.
આ તો આમ થોડું ગંદો બાંધી એ અહીંયા આવતી.
હાલો બારે. હાલો આવું જો હાલો. હાલો બારે. ના ના બદલી જ જવાનું, ઘડી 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 ઘડી.
હાલો ભારે છે.
હાલો બારે. હાલો બારે સંદીપ.
ભારે.
બારે.
હાલો માપ.
હળવું બોલવાનું ને. બારે જ બોલવાનું છે ને તમતાર.
ચડાઈ દે. હાલો એ જેડવો જેડવો. હાલો કમ્પ્લેટ. ધીમે ધીમે હો મારા ભાઈ.
એની સ્પીડ જ આવે.
ક્યાંક તમારે બનાવવું એમ નથી.
હા
આખું નથી ચડાવવું.
થોડું થોડું માપે થયું, માપે માપે.
જરીક જ છે એમ તો નો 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 રે. નહીં રે હો હવે.
બસ લ્યો, હવે માપે.
બસ હવે આવવા દે, આવવા દે. હાલ.
હાલ પત્તા રહેવાનું હતું.
ઓલા ને હેઠળ નો પાડતો.
ઓલ પર ડગલું કાઢશે. ખૂચી જા, એ ખૂચી જા.
હેઠળ.
હે વિપલા એના કોઈ તમે એવું કઈ ભાઈ હાલો હવે.
એ જવા ના ભાઈ, ભલે ના તરિંગા કરે કરવા દે.
હવે કડિંગો કરશે તો પણ ભરાતો નહીં સર.
ના જોજે, પ્રેશર જોજે. કાંઈ ન થાય. હવે કોઈ
તો મેં
કોઈ આવવા દ્યો.
કાંઈ નાખવાનો હોવારો બહાર. આવો તો
નીકળે છે તમારે કોશી.
તમારા.
બે મિનિટ આપો ખાલી, તમને પાછી આપો.
લાવો તો
લાવો. હલે વિકી છે ફેલ લાવી.
ઉભા રહી જાઓ. એને છે ને ભાઈ, હા, ઓલા આના બીજી રીત પાછું ન મારે.
એ એને હાથ રાખજો.
અહીંયા ટેપ હતો જો,
જો હાલો હાલો, એ હમણાં નીકળી જાય.
નકર પછી હું શું કરવું જોઈએ? તે પેલા મશીન
એમ છે અને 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 એટલે
ઉભા રહો. પણ છે જાઓ દે.
એમ નો હાલે બના ભાઈ. હવે હાલે ઈ પાછું. લે લે, પાણી ઉપર જરીક. આવજો હાલો.
ક્યાં હે ભાઈ?
અંદર રાખ, અંદર રાખ.
ભેડું ન થાય ને, ભેડો થોડું થાય. ના પછી જેડો છે.
સર ઘડીક કાઢતા આવી જાવ.
પાછો પાછો મશીન લઈ લે બેટા.
તું નો કાઢતો ઘડીક. કાઢ નાખ્યું છે ને?
અહીંથી લઈ લે.
કાઢ નાખ.
લ્યો, પાછું લીધું.
ઓલે પાછ.